The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries દ્વારા સુરતમાં સિટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્ષટાઇલ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝની મશીનરીનું પ્રદર્શન યોજાશે. The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે સુરતમાં ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર ચોવીસ સિટેક્સનું આયોજન કરાયું છે. આ આયોજન તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે યોજાશે, જેમાં ઉ- ઉદ્ઘાટક અને મુખ્ય મહેમાન તરીકે ભારત સરકારના એડિશનલ ટેક્સટાઇલ સેક્રેટરી એસપી વર્મા પધારવાના છે. તેમના વરદ હસ્તે સિટેક્સ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ઉપરાંત ઉદ્ઘાટન સમારોહમાં ફોગવાના પ્રમુખ અશોક જીરાવાલા અને ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હકીમ તથા સ્ટોબલી ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર સુરજીતસિંહ મહાજન ઉપસ્થિત રહેવાના છે. આ એક્સપોમાં સૌથી વધુ એક્ઝિબિટર્સ ભાગ લેવાના છે, જેની માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે ચેમ્બર દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સિટેક્સ શ્રેણીનું આ નવમું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે. સિટેક્સ બે હજાર ચોવીસ એ ખરેખર વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસની દિશામાં એક મહત્વનું કદમ બની રહેશે, જે ઉત્પાદકતામાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં મદદરૂપ બની રહેશે.
નમસ્કાર, હું રમેશ વઘાસિયા, President of the Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે એસજીસીસીઆઈ દ્વારા આગામી છ, સાત અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન એસઆઈઈસીસી કેમ્પસ ખાતે એક્ઝિબિશન સિટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્ઝિબિશન એક્સપો થવા જઈ રહ્યું છે. ત્યારે આ એક્સપો સવારના દસથી લઈને સાંજના છ સુધી ત્રણ દિવસ દરમિયાન ચાલુ રહેશે. સો કરતાં વધારે દેશ વિદેશના એક્ઝિબિટર્સ પોતાની લેટેસ્ટ ટેકનોલોજીવાળી આધુનિક મશીનરી સાથે સુરતના આ એક્ઝિબિશનમાં આવી રહ્યા છે અને પંદર હજાર કરતાં વધારે એક્ઝિબિટર્સે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને સુરત, ગુજરાત અને ભારતની બહાર આંતરરાષ્ટ્રીય સ્તરની બનાવવાની દિશામાં જે આપણે ગતિ ઝડપથી કરી રહ્યા છે, ત્યારે એના ભાગરૂપે આયોજિત થયેલા આ એક્ઝિબિશનમાં સૌ ટેક્સટાઇલના ઉદ્યોગકારોને પધારવા મારું ખાસ આમંત્રણ છે. માત્ર પધારવા નહીં, પણ એમાં મુકાયેલી મશીનરીનો અભ્યાસ કરીને, એનો ઉપયોગ કરીને, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો જે સ્ટેક છે ભારતમાં એ ગુજરાતનો, સુરતનો વધે અને વિશ્વની અંદર જે સ્ટેક છે તે ભારતનો વધે એવા લક્ષ્ય સાથે આપણે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધીએ અને એમાં ખાસ કરીને એક્સપોર્ટ્સ વધે એવી ક્વોલિટી બનાવવા માટે જરૂરી મશીનરી અત્રે એક્સપોર્ટ એક્ઝિબિટ થવાની છે. ત્યારે આપ સૌ પોતપોતાનો એક્સપોર્ટ્સ વધારીને ભારતને વિશ્વના દેશોની ટોચ પર મૂકવા માટે અમારી આપ સૌને વિનંતી છે, ભલામણ છે, આગ્રહ છે અને આમંત્રણ છે. સૌ પધારો, સાથે મળી આગળ વધીએ. Thank you, thank you very much.
Munna Malbari, S twenty four news, Surat.